નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલના કેસ બારી વિભાગના કર્મચારીઓ પગાર પ્રશ્ને આરએમઓને રજૂઆત કરવા જતા કેસ કઢાવવા માટે લાંબી લાઈનો લાગી હતી. કેસ કઢાવવામાં વિલંબ થતા લોકો રોષે ભરાયા હતા. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલના કેસ બારી વિભાગમાં કામ કરતા કર્મચારીઓને છેલ્લા 2 માસથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. આજે કેસ બારી વિભાગના કર્મચારીઓ પગાર પ્રશ્ને આરએમઓને રજૂઆત કરવા માટે ગયા હતા. તે દરમિયાન કેસ કઢાવવા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. કેસ કઢાવવામાં વિલંબ થતા લોકો રોષે ભરાયા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ 14 14 મહિના છોડી રેડી નાખે મારી એકલી.
કેસ બારી બંધ હતી.
બંધ હતી, એક કલાક છે બંધ છે અહીંયા. છોકરા રેઢા મૂકીને આવ્યા નાના. નથી.
અત્યાર સુધી તમે કેસ કાઢતા હતા.
હવે તમે ઓનલાઈન અમારે ક્યાં ઓલું કરવું?
અત્યાર સુધી કાઢતા જ હતા કેસ. આ તો લાઈનમાં જ છીએ હજી. તમે બંધ કરીને ગયા એમ કીધું 2 મિનિટમાં ખોલીએ. તમારે 2 વાગ્યા સુધી બંધ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી. તમે તમારી હડતાલ હોય તમારે 2 વાગ્યા પછી કરી શકાય, એ પહેલા ન કરી શકાય. એ તમારો પ્રશ્ન છે, અમારો નથી. આ તો પછી કેસ તમે એમ કહી ન શકો ને.
લાંબી લાઈનો લાગતા થોડા સમય માટે અવ્યવસ્થા જેવી સ્થિતિ સર્જાઈ હતી.